Secrets of Super Success. Super success મેળવવા માટે 108 એવી ટિપ્સ જે તમને સફળતાના શિખર પર લઈ જશે. લેખક Subhash Lakhotia. ભાગ 1, અધ્યાય 1. જી હા, હું સફળતાના શિખર પર પહોંચવા ઈચ્છું છું. આ પુસ્તકને વાંચવાવાળા તમામ વાચકોને હું એ વિશ્વાસ અપાવવા ઈચ્છું છું કે જો તમારા મનમાં સફળ થવાની લાલસા છે તો નિશ્ચિત જ તમે સફળતાના શિખર પર પહોંચી શકો છો. એના માટે સૌથી પહેલાં તો સફળતાની બુલંદી પર પહોંચવા માટે બધા વાચકોના મનમાં આ લક્ષ્ય પ્રત્યે દ્રઢ નિશ્ચયની કામના કરું છું. જો તમે આ સપનું જોયું છે તો આ પુસ્તક અવશ્ય જ તમારા સપનાને વાસ્તવિક રૂપ આપશે. પરંતુ હું એક વખત ફરીથી કહેવા ઈચ્છીશ કે તમારો દ્રઢ ઈરાદો એનો પાયો છે. તમારા અટલ નિશ્ચય અને સર્વશક્તિમાન ઈશ્વરના આશીર્વાદથી સફળતા અવશ્ય જ તમારા પગ ચૂમશે. બસ આ કથન પર વિશ્વાસ કરીને આ પુસ્તકને વાંચતા જાઓ અને અંતમાં તમે અનુભવશો કે તમે જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં સફળતાની સીડીઓ ચડતા જઈ રહ્યા છો. ખુદ પર વિશ્વાસ રાખો, કેમ કે વિશ્વાસમાં અપાર શક્તિ હોય છે. આ અદ્ભુત શક્તિ કુદરતનો ચમત્કાર છે. તેથી જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરવાની ભાવના તેમજ વિશ્વાસ પોતાના મનમાં રાખો. ખુદને એક અત્યંત સફળ વ્યક્તિ સમજો. આ જ વિચાર તમને સફળતાના માર્ગ તરફ લઈ જશે. ક્યારે પણ ખુદને નબળા ન સમજો. આ ભાવના તમને હકીકતમાં કમજોર બનાવી દેશે. ખુદને મજબૂત બતાવો, પરંતુ જો તમે મજબૂત નથી તો પોતાની અંદર એ મૂલ્યોનો સંચાર કરો જે તમને જીવનમાં સશક્ત બનાવે. પરંતુ કુલ મિલાવીને નિચોડ એ જ છે કે ખુદને અસહાય ન સમજો. પોતાના આત્મવિશ્વાસને મજબૂત બનાવો અને ખુદને એક સફળ વ્યક્તિ માનો. જ્યારે હું પોતાના જીવનના છેલ્લા 60 વર્ષો પર ધ્યાન આપું છું તો મને પોતાની સફળતા ઉપર ગર્વ થાય છે. હું મારા વાચકોને પણ એ સલાહ આપવા ઈચ્છીશ કે પોતાના અત્યાર સુધીના જીવનની સમીક્ષા કરો. વીતેલા સમયની મીઠી યાદોથી ખુશીઓ એકઠી કરીને સોનેરી ભવિષ્ય પર વિચાર કરો. ખુદને એક સફળ વ્યક્તિ માનીને આગળ વધો અને જો તમે નથી તો તમારે બનવાનું છે અને તમે બનશો પણ. જો આ વિચારને મનમાં લઈને તમે એને લક્ષ્યના રૂપમાં ધારણ કરી લેશો તો કોઈ પણ તાકાત પોતાની સફળતાની આડે નહીં આવે.
આજે હું તમારા બધાથી પોતાના જીવનના કેટલાક અનુભવ વહેંચીશ. વાત એ સમયની છે જ્યારે હું કોલેજમાં ભણવાવાળો 20 વર્ષનો યુવાન હતો. એ સમયે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલની તરફથી ભારત, બર્મા તેમજ નેપાળ માટે એક હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમેરિકાના એટલાન્ટિક શહેરમાં લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ અધિવેશનમાં ભાગ લેવા માટે સર્વોત્તમ યુવાનની પસંદગી કરવામાં આવનાર હતી. મારું અંગ્રેજીનું જ્ઞાન વધારે સારું ન હતું, છતાં પણ મેં ખુદને પસંદ થવાવાળા પ્રતિયોગીના રૂપમાં જોયો, જે અમેરિકા જવાની આવડત રાખતો હતો. જ્યારે પણ હું પોતાના જીવનના એ 40 વર્ષો વિશે વિચારું છું તો જોઉં છું કે એ હરીફાઈમાં ભાગ લેવાની તીવ્ર ઈચ્છા અને મારો આત્મવિશ્વાસ જ હતો, જેના બળ પર પ્રભુના આશીર્વાદથી હું 1970માં અમેરિકાના એટલાન્ટિક શહેરમાં થવાવાળી વર્લ્ડ યુથ કોંગ્રેસ માટે પસંદ થયો. એ સમયે ભારતમાં થવાવાળી ચૂંટણી પ્રક્રિયા દરમિયાન કેટલીય વખત પરેશાનીઓનો સામનો કર્યો અને હેરાન પણ થયો. કેટલી વખતે વિચારીને ગભરાઈ જતો કે શું હું દક્ષિણી ભારત તેમજ મુંબઈથી આવી રહેલા યુવાનોને ટક્કર આપી શકીશ? પરંતુ વિશ્વાસ માનો કે પોતાના મનોબળ અને મનોકામનાના બળ પર જ આ શક્ય થઈ શક્યું. આખરે જૂન 1970માં મેં કોલકાતાથી અમેરિકાની ઉડાન ભરી, જે મારી પ્રથમ હવાઈ યાત્રા હતી, તે પણ સીધા ભારતથી અમેરિકા, ત્યાં સુધી કે મને સીટ બેલ્ટ બાંધવાનું પણ જ્ઞાન ન હતું. આ પ્રકારની યાત્રાનો આ મારો પ્રથમ અનુભવ હતો, તે પણ એકલા. તેથી મારા કહેવા પર વિશ્વાસ કરો કે જ્યારે પણ કોઈ અવસર
Sample complete. Ready to continue?